Welcome back. સમાચારોમાં આગળ વધીએ. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હવે નવા જ વિષય અને વિઝન પર ફિલ્મો બનાવી રહી છે, જે જનતાને ખૂબ જ પસંદ પણ આવી રહ્યા છે. તો આવી જ એક એવોર્ડ વિનિંગ ફિલ્મ ભારત મારો દેશ છે ફિલ્મ ખૂબ ચર્ચામાં આવી છે. Ahmedabad માં એક્રોપોલિસ PVR ખાતે ભારત મારો દેશ છે ફિલ્મની સ્ક્રીનિંગ ઇવેન્ટ યોજાઈ હતી. આ ફિલ્મ આધાર કાર્ડ, પાન કાર્ડ જેવી સત્ય ઘટના પર આધારિત છે. ભારત મારો દેશ છે ફિલ્મને રાજ્ય સરકાર તરફથી 6 એવોર્ડ પણ આપવામાં આવ્યા છે અને ધારાસભ્ય અમિતભાઈ ઠાકર અને જનતાએ પણ આ ફિલ્મને નિહાળી હતી.
ભારત મારો દેશનું સ્ક્રીનિંગ છે અને સ્ક્રીનિંગની સ્ટારકાસ્ટ આપણી પાસે છે ખાસ મનીષા ત્રિવેદી, જે આ ફિલ્મની મેઇન હિરોઈનનું માતાનું પાત્ર ભજવે છે ને તેમની આ સફર કેવી રહી આ ફિલ્મ વિશે. જી મનીષાજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ખાસ કરીને આ ફિલ્મ વિશેની વાત કહેશો, સફરની વાત કહેશો, એવોર્ડ મળ્યો છે, કેટલો ગર્વ થયો આ ફિલ્મ વિશે?
ખૂબ સરસ, સ્ટેટ ગવર્મેન્ટે એવોર્ડ આપ્યો એટલે સૌપ્રથમ તો એમનો ખૂબ ખૂબ આભાર. અને આ ફિલ્મના ડિરેક્ટર ભાવિન ત્રિવેદી સર અને પ્રોડ્યુસર કૃષ્ણા શાહ જેકીભાઈ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. સફરની વાત કરું તો ખૂબ મજા આવી. એકચ્યુઅલી મારો તો એમાં અનુભવ, આ લોકોએ વર્કશોપ ચાલુ હતી મૂવીની અને એમાં છેલ્લા ટાઈમે મારું કાસ્ટિંગ થયું છે, કારણ કે જે મેઇન કરતા હતા એમને કોરોના થયો અને કોરોના કાળ દરમિયાનની જ ફિલ્મનું શૂટિંગ ચાલુ થવાનું હતું, એટલે છેલ્લા 2 દિવસ મેં વર્કશોપ અટેન્ડ કરી અને હું આમાં જોડાઈ છું. ઈડરની પાસે વડાલી ગામ છે, ત્યાં મદારી વસાહતમાં અમે આ ફિલ્મનું શૂટિંગ કરતા હતા, એટલે બહુ જ મજા આવી. એટલે બધા આર્ટિસ્ટનો પણ એક સાથે એટલો બધો સરસ સપોર્ટ હતો અને બધાએ ખૂબ મહેનત કરી છે, એટલે જ આ સરકારે નોંધ લીધી અને 6 અવોર્ડ્સ આપ્યા. તો એના માટે થઈને બધા જ આર્ટિસ્ટ સવારે 3:30 વાગે ઉઠી જાય અને એવું સ્પેશિયલી કારણ કે કોરોના કાળ હતો એટલે બધાએ ધ્યાન પણ બહુ જ રાખવાનું હતું. એટલે ધ્યાન રાખતા રાખતા વસાહતમાં અમે કોઈ સ્પેશિયલ એવું નહીં, કારણ કે બધાના ઝૂંપડામાં જ અમારા લોકોને રહેવાનું, એટલે આમ રાત્રે સુવા સારી જગ્યાએ જતા હતા, પણ બાકી જે થાકી જાય ને એટલે ત્યાં આવીને આરામ કરે એવી રીતે બધાએ શૂટ કર્યું છે. અને એકદમ આમ ફેમિલીની જેમ અમે લગભગ 20 દિવસ બધા સાથે રહ્યા, એટલે એવું કંઈ લાગ્યું નહીં કે અમે અહીંયા વસાહતમાં છીએ. એ લોકોની સાથે રહીને અમને એમની ખબર પડી વાચા, એમની જે તકલીફ છે કે આપણી પાસે અત્યારે સરનામું ના હોય કે આધાર કાર્ડ ના હોય તો આપણે ક્યાંય પણ જઈએ તો બહુ તકલીફ પડે છે. તો ખાસ અમને એમની વાત રજૂ કરવાનો મોકો મળ્યો એ માટે ખૂબ ખૂબ આભાર માનું છું ભાવિન ત્રિવેદી સર અને કૃષ્ણા શાહ.
ખાસ એક એવી ફિલ્મ કે જેનું કહેવાય કે ફિલ્મને એવોર્ડ મળ્યા છે, એક વાર્તા ભાવિન ત્રિવેદીની ફિલ્મો હૃદયસ્પર્શી હોય છે અને ખાસ આ ફિલ્મની વાર્તા વિશે વાત કરીએ તો આ ફિલ્મની વાર્તા ખૂબ સારી છે, શું કહેશો એ વિશે?
હા, વાર્તા ખૂબ જ સરસ છે. સરનામા વિનાના માનવી મિત્તલબેન છે જે આ વિચરતી જાતિ માટે કામ કરે છે, એટલે એમની બુક લખેલી છે, એના પરથી ભાવિન સરે આ સ્ક્રિપ્ટ લખી છે. કે મેં તમને હમણાં જ વાત કરી એ રીતે કે જેમની પાસે આધાર કાર્ડ નથી એમના માટે થઈને જો પછી એ પહેલાં હતું જ્યારે નહોતા મળતા, હવે અત્યારે એવું છે કે હવે તો સરકારે પણ એમને સપોર્ટ કર્યો છે. અને પહેલાં જે વાત હતી ત્યારે આ બધું નહોતું થતું, હવે તો એ વિચરતી જાતિ માટે આધાર કાર્ડ પણ મળી ગયા છે અને એમને ઘણું બધું હવે મળવા માંડ્યું છે પ્રોત્સાહન, બધા સરકારી લાભ પણ મળવા માંડ્યા છે. પણ આપણી પાસે આધાર કાર્ડ જ ના હોય તો કોઈ પણ લાભ મળે નહીં. તો એક ખરેખર અમે એ લોકોની સાથે રહી અને આ ફિલ્મને વાચા આપી ટૂંકમાં, એટલે ખૂબ સરસ રીતે સ્ક્રિપ્ટ લખાઈ છે અને ખૂબ સરસ ડિરેક્શન પણ કર્યું છે. અને એક નાનામાં નાનો જે કોઈ પણ એક્ટર હોય કે એક લાઇનનો પણ ડાયલોગ હોય ને, એમણે પણ નેચરલ એક્ટિંગ કરી છે અને એવું લાગ્યું જ નથી. એટલે બધા પોતપોતાના રોલમાં એવા ઓતપ્રોત થઈ ગયા હતા કે બસ બહુ જ સરસ બની ગઈ ફિલ્મ.
Thank you ભાવિનીજી. તો આ હતા ફિલ્મના સ્ટારકાસ્ટ મનીષા ત્રિવેદી, જેમની ખરેખર આ ફિલ્મ વિશે વાર્તાની વાત કરીએ કે એવોર્ડની વાત કરીએ, આ ફિલ્મની સફર વિશેની વાત કરીએ, તમામનો અનુભવ એક સુખદ અનુભવ રહ્યો હતો અને ખૂબ જ એન્જોય કર્યું તેવું તેમણે જણાવ્યું હતું. સચિન કડિયા, Gujarat First, Ahmedabad.
ત્યારે ભારત મારો દેશ છે સ્ક્રીનિંગ ગતરોજ PVR ખાતે યોજાઈ હતી. PVR એક્રોપોલિસ ખાતે Gujarat First ની ટીમ દ્વારા તેની સ્ટારકાસ્ટ સાથે પણ વાત કરવામાં આવી. સાથે વિશેષ અતિથિ સ્વરૂપે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર પણ ઉપસ્થિત હતા. તેમણે પણ આ ફિલ્મ નિહાળી હતી અને અદ્ભુત ફિલ્મ કે જેને રાજ્ય સરકાર દ્વારા 6 એવોર્ડ આપવામાં આવ્યા છે. અને આ સાથે અભિનેત્રી દાનિશા ત્રિવેદી સાથે અમારી ટીમ દ્વારા વાત કરવામાં પણ આવી હતી.
એક એવી ગુજરાતી મૂવી જેને દરેક ગુજરાતીને ગર્વ થાય અને આ ગુજરાતી સ્ટારકાસ્ટમાં જે મેઇન જે લીડ એક્ટ્રેસ છે તે આપણી પાસે છે, તેમની સાથે વાત કરીશું. જી, ખાસ આપ આ ફિલ્મમાં મેઇન એક્ટ્રેસ છો, કેવી આ ફિલ્મ દરમિયાન અનુભૂતિ રહી હતી? Gujarat First માં આપનું સ્વાગત છે. અને કેવી અનુભૂતિ રહી હતી જ્યારે આવી ગુજરાતી મૂવી આટલી હદે આપણને એવોર્ડ મળ્યા છે આ ફિલ્મને, કેવી અનુભૂતિ થાય છે?
સૌથી પહેલાં તો thank you so much. અને ભારત મારો દેશ છે એ મારા હૃદયની ખૂબ નજીક એક ફિલ્મ છે, કારણ કે આ ફિલ્મની જે વાત છે, વિચરતી વિમુખ જાતિઓની જે વાત છે કે જેને થોડાક વર્ષો પહેલાં ભારત મારો દેશ છે આ પ્રશ્નાર્થ સાથે આ વાક્ય બોલવાની જરૂર પડતી હતી, અને ત્યારથી લઈને એ સમય સુધીની કે જ્યારે એ લોકો ગર્વથી કહી શકે કે ભારત મારો દેશ છે, એ સફર ની વાત છે આ ફિલ્મમાં. અને આ ફિલ્મ કરતા દરમિયાન, કારણ કે અમે રિયલ લોકેશન પર શૂટ કર્યું છે, એ લોકોના ઘરમાં, વિચરતી વિમુખ જાતિઓના જ ઘરમાં જઈને અમે લોકોએ આ શૂટ કર્યું છે, એટલે બહુ રિયલિઝમની અનુભૂતિ થઈ છે, જે તમે ફિલ્મમાં બી જોશો. ફિલ્મનું ફ્લેવર બહુ જ બહુ જ રિયલિસ્ટિક છે, પરફોર્મન્સીસથી લઈ અને ડિરેક્શનથી લઈને વાત તો છે જ રિયલ, એટલે ખૂબ જ સરસ તમને અંદરથી વિચારતું કરી દે એ પ્રકારની અનુભૂતિ થઈ હતી આ ફિલ્મ કરતા.
દાનિશા, ખાસ કરીને આપે હેલ્લારોમાં પણ કામ કરેલું છે.
જે રીતે ગુજરાતી ફિલ્મો અત્યારે હાલ પ્રચલિત થઈ રહી છે અને એવોર્ડ મળી રહ્યા છે, ગુજરાતી તરીકે કેવું ગર્વ અને કેવી અનુભૂતિ થાય છે?
ગુજરાતી તરીકે તો આ ખૂબ જ આમ સરસ સમય છે. ગુજરાતી, એમાં પણ એક એન્ટરટેનર આર્ટિસ્ટ હોવાનો ખૂબ સરસ સમય છે. બહુ જ મને આઈ એમ રિયલી હેપી કે જે પ્રકારની ફિલ્મ્સ બની રહી છે આપણી ભાષામાં, જેમ કે વશ છે તો એની હિન્દી રીમેક થઈ, we are winning national awards and we are winning state awards, એટલે I think ખૂબ જ સરસ હજી વાર્તાઓ આવવાની છે અને આપણે બહુ જ ગ્રો કરી રહ્યા છે. તો as an actor, I think this is the best time for me to be an actor.
Danisha, Bhavin Trivedi director, જ્યારે જેમની ફિલ્મો કહેવાય છે કે હૃદય સ્પર્શી હોય છે, વાર્તા એટલી અદ્ભુત હોય છે, તેમની સાથે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો? આ ફિલ્મ વિશે શું કહેશો?
ભાવિન સરે જ્યારે મને સ્ક્રિપ્ટ આપી અને મને એક જ વારમાં એવું થઈ ગયું હતું કે ના, મારે આ કરવી છે, કારણ કે આની વાત એટલી સુંદર છે. અને એમના સાથે કામ કરવાનું મારો અનુભવ એટલો બધો સરસ રહ્યો, કારણ કે મને રિયલિઝમ પ્રકારના કેરેક્ટર્સ ભજવવા પણ વધારે ગમતા હોય છે. તો અમે બંને સેમ પેજ પર ફ્રોમ ડે વન હતા. એ મને જે કે એ હું એમના ખાલી ઈશારાથી સમજી જાઉં અને હું જે કરતી હોઉં એ મારા ઈશારાથી સમજી જાય કે ઓકે, અમે શું કહેવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ વિધાઉટ ડાયલોગ્સ. અને વિધાઉટ ડાયલોગ્સ એમનું સ્ક્રીન પ્લે પર એવો હોય છે કે તમને બધી જગ્યાએ he doesn't want lines, એમને નથી જોઈતું કે કેરેક્ટર હંમેશા બોલતું રહે. અને મને એ પરફોર્મ કરવાની બહુ મજા આવે છે, એટલે મને એમના સાથે કામ કરવાની બહુ જ મજા આવી. અને overall this film is really really special. આ ફિલ્મને 6 સ્ટેટ અવોર્ડ્સ મળી ચૂક્યા છે અલગ અલગ કેટેગરીઝમાં. So I am really looking forward કે આજે બધા ફિલ્મ જોઈને શું રિએક્ટ કરે છે.
દાનિશા, ખાસ કરીને ગુજરાતી મૂવી ને આટલી બધી પ્રતિસાદ મળી રહ્યો છે, ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝને ક્યાં જુઓ છો તમે, શું ભવિષ્ય જુઓ છો?
I think Gujarati ઇન્ડસ્ટ્રીને હું ક્યાં જોઉં છું એ એક હું તો બહુ જ ઉજ્જવળ જ જોઉં છું અને થશે જ, પણ એના કરતાં બી મેકર્સ, સ્પેસિફિકલી પ્રોડ્યુસર્સ, ડિરેક્ટર્સ અને રાઇટર્સ આ ફિલ્મ આપણી ઇન્ડસ્ટ્રીને ક્યાં જોવા માંગે છે એના પર વધારે નિર્ભર કરે છે. અને જેટલું અત્યાર સુધીમાં દેખાઈ રહ્યું છે, it's going very well. અને તો પણ આપણા પાસે આપણું લોક સાહિત્ય એટલું બધું રીચ છે, આપણું લિટરેચર એટલું રીચ છે કે બહુ જ બધી વાર્તાઓ છે અને ધીરે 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 આઈ એમ શ્યોર કે આપણે બહુ જ યુનિક પ્રકારનું સિનેમા બનાવીશું.
Thank you Danisha, આ ફિલ્મ માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. તો આ હતા આ ફિલ્મના સ્ટારકાસ્ટ દાનિશા, જેમની આ ફિલ્મ કરવાનો અનુભવ Gujarat First સાથે વર્ણવ્યો હતો. ખાસ ભારત મારો દેશ એક દરેક ગુજરાતીને ગર્વ થાય તેવી એક આ ફિલ્મ છે. સચિન કડિયા, Gujarat First, Ahmedabad. ભારત મારો દેશ મૂવીના જે એવોર્ડ વિજેતા ફિલ્મ છે તેના જે પ્રોડ્યુસર છે ક્રિષ્ના શાહ, તેઓ અહીં આપણી પાસે ઉપસ્થિત છે. આ ફિલ્મ વિશે વાત કરીશું. જી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે.
Thank you sir.
ખાસ કરીને આ ફિલ્મની વાત કરવામાં આવે તો 6 એવોર્ડ મળ્યા છે આ ફિલ્મને. ભારત મારો દેશ, આ મૂવીની સફર કેવી રહી, મૂવી વિશે શું વાત કરશો, શું કહેશો?
મૂવી વિશે એ વાત કરીશ કે આ વિચરતી વિમુક્ત જાતિની પિક્ચર છે કે જે પછડાઈ ગયેલા લોકો છે કે જેની જોડે આધાર કાર્ડ નથી, પાન કાર્ડ નથી અને એમને સરકારી લાભ નથી મળી રહ્યા, એના માટેની આ ફિલ્મ છે. આપણે કંઈ ઝઘડા કે નેગેટિવ નથી બતાવ્યું, પણ આપણે એક પોઝિટિવ અભિગમથી કે ભાઈ આ ટ્રાઇબમાંથી આવેલી છોકરી ભણીને એમના આજુબાજુના લોકોને શિક્ષિત કરે છે કે ભાઈ નહીં, આ રીતે આમ કરો, આ રીતે આમ કરો, ભણતરથી શું ફાયદા થાય છે, અને પછી એ સરકારની તરફ લડત લડવા જાય છે કે ભાઈ અમે પછડાઈ ગયેલા લોકો છે પણ અમને અમારો હક આપો. એ હકની વાત કરવા માટેની આ પિક્ચર છે. અને ખાસ કરી અને આપણે નારી સશક્તિકરણ અને વુમન એમ્પાવરમેન્ટને લઈ અને ઘણી આપણી લીડ છે એ ફિમેલ લીડ છે, તો એના ઉપર આખી આ ફિલ્મ બનાવી છે. અને આજકાલ અને સરકાર પણ આને ઘણું પ્રોત્સાહન આપે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટીનું ભવિષ્ય શું છે અને આ છે તે છે. અને આમાં એ બતાવવામાં આવે છે કે નારી ના ચાહે તો શું ના કરી શકે, એની આ વાત છે. અને ગવર્મેન્ટ એને બહુ જ બહુ જ પ્રેમ આપ્યો છે 6 એવોર્ડથી, એટલે એના માટેની આ ફિલ્મ છે.
ખાસ કરીને વિસ્તારની વાત કરીએ તો વડાલી જે વિભાગ વિસ્તાર છે તે પસંદ કરવામાં આવ્યો છે, એટલે કે નેચરલ આ જે મૂવીની સાચી હકીકત, સાચા પાત્રો અને સાચી જગ્યા પસંદ કરવામાં આવી છે, તેના વિશે શું કહેશો?
એના વિશે એ કહીશ કે આ ફિલ્મ મિત્તલબેન પટેલ એક એક્ટિવિસ્ટ, સોશિયલ એક્ટિવિસ્ટ છે, એમની બુક છે સરનામા વિનાના માનવી, એના પરથી ઇન્સ્પાયર્ડ આ પિક્ચર બનેલી છે. પિક્ચર બનાવ્યા પછી અમે લોકો એટલે કે પ્રોડ્યુસર મારા ફાધર, હું, ભાવિન ત્રિવેદી, અમે લોકોએ ઘણું બધું આની પર રિસર્ચ કર્યું, ઘણું બધું લોકેશન હન્ટ કર્યું અને એના પછી અમને ફાઇનલી વડાલી ગામ પસંદ આવ્યું. અને અમે લોકો નેચરલ જ શૂટ કર્યું કે ભાઈ પાછળના પાસિંગ નેચરલ મળે, નેચરલ સિનેરિયો મળે, નેચરલ હેબિટેટ મળે, એની વચ્ચે અમે film as a film maker અમને એ વધારે ગમ્યું, એટલે એમાં અમે શૂટિંગ આખું 90% શૂટિંગ અમારું ત્યાં થયું છે.
ભારત મારો દેશ છે એક ગર્વની વાત છે અને એના પર જ મૂવી બની છે. ગુજરાતી ફિલ્મને એવોર્ડ મળ્યા છે, ગુજરાતી હોવાનું ગર્વ, ફિલ્મનો ગર્વ, શું કહેશો?
ડેફિનેટલી ગુજરાતી હોવાનું અને ગુજરાતી હોવા કરતાં બી આ ફિલ્મ એ લોકો થકી જાય કે જેની જોડે પાવર છે, જે ઘણું ચેન્જ કરી શકે છે. આ ફિલ્મ દ્વારા એમને એ બતાવવામાં આવે છે કે ભાઈ ના, આ લોકો માટે તમે ઘણું કંઈક કરી શકો છો. બીજી વસ્તુ, આ ફિલ્મ દ્વારા ગુજરાતી હિન્દી તો ઠીક છે, પણ એક સરસ મેસેજ પહોંચે કે કોઈની જિંદગી બદલાઈ જાય આ જોઈને, એ અમારું ઉદ્દેશ્ય છે. અને ત્રીજી વસ્તુ કે આ ટ્રાઇબમાંથી ઘણા લોકો એવું વિચાર કે ભાઈ છોકરી છે શું ભણાવવાની, કાલ ઉઠીને લગ્ન કરીને આપવાની જ છે ને, પણ ના, એવું નથી હોતું. ભણતરથી ઘણા બધા ફાયદાઓ થાય છે, ઘણું બધું. આજે છોકરીઓ જ્યાં પહોંચે છે બધી જગ્યાએ પહોંચી શકે છે એવું આપણે બતાવવા માંગીએ છીએ, એટલા માટેની આ ફિલ્મ છે. અને ભારત મારો દેશ છે એ જરૂરથી તમે જોજો એવું છે. Thank you.
ચોક્કસથી, તો આજના આઈડેન્ટિટી જે તમારું છે, આધાર કાર્ડ, પાન કાર્ડ અને જે મહત્વની જે ગવર્મેન્ટની જે આ યોજનાઓ હોય છે તેના પર અને વાસ્તવિક ઘટના ઉપર બનાવેલી આ ફિલ્મ ભારત મારો દેશને ગુજરાત સરકાર તરફથી 6 એવોર્ડ મળેલા છે. એક મહત્વની ફિલ્મ જેનું ગુજરાતી હોવાનું જે સ્ટારકાસ્ટ પણ ગર્વ અનુભવે છે, ત્યારે ઓડિયન્સ પણ ઉત્સુક છે આ ફિલ્મની સ્ક્રીનિંગ જોવા માટે. સચિન કડિયા, Gujarat First, Ahmedabad.